Hello guys, આજના નવા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જોઈ શકો છો અત્યારે કમ્પ્લીટલી તડકો પડી રહ્યો છે મિત્રો, અને કપાસની અંદર મિત્રો પ્રાણ પતાઈ રહી છે. મિત્રો, જોઈ શકો છો કપાસનો રંગ બદલી ગયો છે મિત્રો. જો આવી રીતે તમે મારા વિડીયોને જરૂરથી જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. કમ્પ્લીટલી તમે આવી રીતે સપોર્ટ કરશો તો આપણે પણ આગળ આવી જઈશું મિત્રો. અત્યારે આપણે ખેતીવાડીમાં કામકાજ ચાલુ છે મિત્રો, દવા નાખવાનું. અત્યારે તમને બતાવી દઈશ રોગ કયો છે મિત્રો, તમને બતાવી દઉં. જો આ પાંદડાની અંદર કયો રોગ છે એ તમે જોઈ લે નિરાંતે. અત્યારે કયો રોગ છે મિત્રો, ગળો આવી છે મિત્રો. જો કેટલી ગળો છે મિત્રો, સાંયે થઈને બધું છે ને ભાઈ, કેટલી બધી ગળો છે. આમાં એટલી છે, આમાં વધુ છે. ખાસ કરીને દવાનો છંટકાવ એનો છે મિત્રો. તમને બતાવી દીધો રોગ છે મિત્રો કયો છે મિત્રો. આપણે ગળોની દવા નાખવાની છે મિત્રો. કારણ કે ગળો નાખીને પછી ગળાની દવા નાખી દઈએ એટલે પછી 2 દિવસ પછી જોવાનું છે મિત્રો, રિઝલ્ટ કેવો આવે છે. એ પણ હું તમને પાછો એક નવો વિડીયો બનાવીશ. તમામ મારા યુટ્યુબ ફેમિલીને બધાને thank you. બધાને આપણે 7000 સબસ્ક્રાઈબર થવામાં થોડીક જ વાર છે મિત્રો. પણ મિત્રો, તમે મારા વિડીયોને જરૂરથી શેર કરજો, થોડાક આપણે કામયાબ થઈ શકીએ એવી રીતના કંઈક સપોર્ટ કરતા રહેજો. બધા દોસ્તોને દિલથી thank you. અમે જ મારા વિડીયો જોવો છો. અમે અત્યારે બસ તમે વિડીયોની અંદર જોઈ શકો છો મિત્રો, અત્યારે આપણે કામકાજ કરવી છે, આપણે પછી છે નહીં. અત્યારે નીકળી પડ્યા છે તડકાના. જુઓ તમે, વાદળા વાદળા છે મિત્રો, જુઓ કેટલું રંગીન વાતાવરણ છે. આ ખડ પણ બહુ છે મિત્રો. આપણે હાથી હાંકીને તરત વરસાદ આવી ગયો, તેમાં ખડ હતું ચોંટી ગયું છે પાછું.
એડિટિંગ તો કરી નથી શકતા દોસ્તો. પછી આપણે તમે સાથને સપોર્ટ આપો છો એટલું જ દોસ્ત કાફી છે મિત્રો. હવે રીતે આપણે વિડીયો જોતા રહેજો અને પૂરો વિડીયો જોજો મિત્રો, કારણ કે આપણે ફર્સ્ટ ટાઈમ હજી ઘણો બાકી છે બનાવવા માટે મિત્રો. 365 દિવસની અંદર આપણે ફર્સ્ટ ટાઈમ કમ્પ્લીટ કરવાનો થાય છે, પણ પૂરો નથી થઈ શકતો મિત્રો. 365 દિવસ આને કેટલા વર્ષ થઈ ગયા છે, હજી કામયાબ નથી થઈ રહ્યો આપણે. તમે દિલથી સપોર્ટ કરો છો મિત્રો, પણ વિડીયો એક એક જ વિડીયો એકદમ વાયરલ કરી નાખો તો તમે ખૂબ અભિનંદન. અત્યારે આપણે વળી આવી ગયા, એવો પાણી ભરી દવા ચાલુ કરવાની છે. છે કાકડીઓ અને કૂવામાં પાણી ઉપર છે મિત્રો. જેવા ખતરનાક વાદળા નીકળ્યા છે દોસ્તો, તમે જોઈ શકો છો અત્યારે કેવા વાદળા છે મિત્રો. આવું સુંદર વાતાવરણ છે, તમને બતાવું છું મિત્રો. તમને ગમે તો વિડીયોને આગળ શેર પણ કરી શકો છો અને બાકી પૂરા પૂરા વિડીયો જોશો ને તો મજા આવે ભાઈ. આવી જ રીતે આપણા નવા બ્લોગ સાથે મળ્યા રહેજો મિત્રો. નવા નવા બ્લોગ. આ છે મિત્રો કાકડી, કાકડી છે મિત્રો, જેને ખાવી હોય એને કોમેન્ટ પણ કરી શકો છો. અત્યારે આ કાકડીની સિઝન અત્યારે બહુ છે મિત્રો. અમારે એને વરસાદમાં તો બધી હળી ગઈ હતી મિત્રો. આ કાકડી કાંઈ બહુ ખાય નહીં, પાકે એટલે ખાટી લાગે, આ તો કૂણી ખાવામાં હાલે. અત્યારે આપણે તુવેરનું છે મિત્રો, હજી પાડા છોડાવવાના બાકી છે, હાથી આંકવાના બાકી છે, એમાં ખડ બહુ છે મિત્રો. નેક્સ્ટ વિડીયો સાથે મળીશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં દોસ્તો.